Valsadના ધરમપુર અને કપરાડાના જંગલોમાં કુદરતી સૌંદર્ય જોવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે અને પ્રકૃતિના ખોળે મજા માણી રહ્યા છે. પર્યટકોના સૌથી મનપસંદ સ્થળમાં એક એવું ધરમપુરના બિલપુડી નજીકથી વહેતા ઝરણા અને જાણીતા બે જોડિયા ધોધ એવા સોનારૂપા ધોધ પર્યટકો માટે જાણીતા બન્યા છે. બિલપુડી ગામના છેવાડે પહાડોની વચ્ચેથી વહેતા ઝરણાને લઈને બે ખૂબસૂરત ધોધ બને છે. પહાડોથી નીકળતા ઝરણાઓને કારણે સર્જાતા સોનારૂપા ધોધના સૌંદર્યને માણવા રોજ મોટી સંખ્યામાં પર્યટકો આવે છે. આ ધોધના સ્થળ પર સુરક્ષા કે રસ્તાઓની સુવિધાઓ નહીં હોવાથી કેટલીક વખત પ્રવાસીઓ અકસ્માતનો પણ ભોગ બને છે. આથી પર્યટકોની વધતી જતી સંખ્યા અને આવા સ્થળની વધતી જતી લોકપ્રિયતાને ધ્યાને લઈને જરૂરી સુવિધા ઊભી કરવામાં આવે તે જરૂરી છે.
લોકો અમદાવાદથી બોમ્બે જઈ રહ્યા હતા, ત્યાં સિદ્ધિવિનાયક મંદિરના દર્શન કર્યા. પછી રિટર્નમાં અમે અહીંયા સાંભળ્યું છે કે અહીંયા વોટરફોલ બહુ જ સરસ છે અને ત્યાં અમે પાછા આવ્યા અને વોટરફોલની ખૂબ જ મજા લીધી છે. અને અહીંયા આદિવાસી કલ્ચર, એનું ભોજન બહુ જ સરસ.
બિલપુડી નામનો જોડિયા ધોધ અમે અમદાવાદથી આવ્યા છીએ અને સાંભળ્યું હતું આ ધોધ બારામાં. અમને અહીંયા આવી અને ખૂબ જ આનંદ આવ્યો છે, ખૂબ જ મજા આવી ગઈ છે. સરસ મજાનું વાતાવરણ છે અને ખૂબ જ પરિવાર સાથે અમે આનંદ આવી રહ્યો છે અને પરિવાર સાથે અહીંયા નાહવાની મોજ, જમવાની મોજ, સુંદર મજાનું વાતાવરણ, આ તે બધું અમને ખૂબ જ આનંદ આવ્યો.
જે અમુક એક તો વચ્ચે ટીચર એવા હતા ને કે ટીચર રેગ્યુલર નાવા આવતા ને પછી એને કંઈ એમ શરીરમાં એમ દુખાવો એવું થતો હતો, પછી એ જ વાત કરતા હતા કે એના જે દુખાવો આ પાણી પવિત્ર એમ, કારણ કે અમે પૂજતા છે કુળદેવી, આદિવાસી એરિયાની એમ કુળદેવી, તો એને જે દુખાવો પણ મટી ગયો એમ, એની જ વાત અમે સાંભળેલી. એ સિવાય હવે થોડુંક રોડ રસ્તા સારા નહીં મળે તો એ રોડ રસ્તા બનાવવા માટે સરકારશ્રીને રજૂઆત કરીએ.